તેમાં પોસ્કોનો ગુનો દાખલ
ગઈકાલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ મળેલી, જેમાં જે ફરિયાદી છે એમની દીકરી એટલે ભોગ બનનાર એ માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે આવેલ વિદ્યાલય ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ કરે છે અને એ ટ્યુશન ક્લાસીસમાં એક્સ્ટ્રા ક્લાસીસના બહાને એ જે ટ્યુશન ક્લાસીસ છે એનું વહીવટી કામ કરતા આરોપી વિક્રાંત નીતિનભાઈ રાવળ, એમણે એને ટ્યુશન ક્લાસીસમાં બોલાવી અને એક રૂમમાં, ખાનગી રૂમમાં જ્યાં સીસીટીવી કેમેરા નથી, બંધ કરેલા છે, એ રૂમમાં બોલાવી એની સાથે અડપલા કરેલા. આ રજૂઆત ભોગ બનનાર એની માતાને કરતા માતા અહીંયા પોલીસ સ્ટેશન આવેલ અને એની ધોરણસરની ફરિયાદ દીધેલી છે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર, પંચોતેર પેટા કલમ બે અને Prevention of Children Against Sexual Offences POCSO કાયદાની કલમ આઠ મુજબની ફરિયાદ લેવામાં આવેલી છે. આરોપી ને રાઉન્ડ અપ કરીને એની પૂછપરછ કરવામાં આવેલી છે અને હાલ ગુનાની તપાસ ચાલુ છે.
બંનેની ઉંમર
જે ભોગ બનનાર છે એની ઉંમર આશરે તેર વર્ષ છે અને જે આરોપી છે એ આરોપીની ઉંમર ચાલીસ વર્ષની આસપાસ છે.
સાહેબ, આમાં કોઈ બીજી વિદ્યાર્થી સાથે કર્યું એવું?
એ હાલ તપાસ ચાલુ છે. એવા હાલ પ્રાથમિક તબક્કે કોઈ એવી માહિતી મળેલી નથી.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
એ બાર વર્ષની છે એટલે સાતમા કે આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે. આ ખાનગી ટ્યુશન ક્લાસીસ છે.
કયા ટ્યુશન ક્લાસનું નામ?
બીજો જે વિદ્યાલય ક્લાસીસ તુલસીધામ ચાર રસ્તા પાસે છે અને આ જે આરોપી છે એ ત્યાં વહીવટી કામ કરે છે. જે બીજો ગુનો મકરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે, એમાં જે ભોગ બનનાર છે એ ભોગ બનનાર એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે ગયેલા અને ત્યાંથી આપણને દવાખાના વર્દી મકરપુરા પોલીસ સ્ટેશનને મળેલી, જેમાં એ દીકરીને ત્રણ માસનો ગર્ભ હોવાની જાણ થતાં પોલીસે તાત્કાલિક દવાખાને એસએસજી પહોંચીને જે ભોગ બનનાર છે એની માતાની અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દીધેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ પેટા કલમ એક અને પાસઠ પેટા કલમ એક તથા પોક્સો એક્ટ બે હજાર બારની કલમ ચાર, છ અને બાર મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે. ભોગ બનનાર જે છે એની જે ચાઇલ્ડ કાઉન્સેલિંગ એક્સપર્ટની મદદથી પૂછપરછ કરતા તેણે પ્રાથમિક તબક્કે બે શંકાસ્પદ આરોપીઓના નામ લીધેલા છે. એ બંનેને રાઉન્ડ અપ કરીને અત્યારે અટક કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે અને જે ભોગ બનનાર છે એના જે પેટમાં ગર્ભ છે એનું ડીએનએ પરીક્ષણ કરીને આરોપીઓ સાથે મેચ કરીને એ એ મુજબની સાયન્ટિફિક તપાસ કરીને પુરાવા એકઠા કરીને એમાં આગળ તપાસ ચાલુ છે.
એમાં આરોપી કોણ છે?
એમાં બે આરોપી છે. એમાં એક જે છે એ માઇનોર છે આરોપી અને જે બીજો આરોપી છે એ અજય સન ઓફ સુનિલભાઈ મીઠાલાલ મૈડા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, જે માણેજા વુડાના મકાનમાં રહે છે. તો આ બે આરોપી છે, એ બે આરોપીને રાઉન્ડ અપ કરીને એમની આગળની કાર્યવાહી હાલ ચાલુ છે અને ભોગ બનનાર છે હાલ એસએસજી હોસ્પિટલમાં છે.
કેવી રીતે સાહેબ આ દુષ્કર્મ
જે ભોગ બનનાર છે એ એનું કહેવું છે કે મારી આજુબાજુમાં જ આ લોકો રહે છે અને ભોગ બનનાર ઘરે એકલી હોય એ એવા સમયે આ લોકો એકલતાનો લાભ લઈને એની સાથે આ દુષ્કર્મ કરેલ છે એવું એ પ્રાથમિક તબક્કે જણાવેલ છે. વધારે ભોગ બનનારની પૂછપરછ થઈ નથી, એસએસજી હોસ્પિટલમાં છે એટલે, અને રજા આપેથી.
બંને બંને આરોપીએ દુષ્કર્મ આચર્યું છે, સામૂહિક છે કે એવું કંઈ?
બિલકુલ નહીં, સામૂહિક નથી, અલગ અલગ સમય થયેલું છે એવું એ પ્રાથમિક તબક્કે જણાવે છે. હજુ એને દવાખાનેથી રજા આપે અને એની તબિયત થોડી સારી થાય બધું પછી વધારે સારી રીતે પૂછપરછ કરીને આગળ.
એ આરોપી છે શું કરે છે? આરોપી ઓગણત્રીસ વર્ષનો આરોપી એ કરે છે શું?
એ આવું છૂટક મજૂરી કરે છે.
સોળ વર્ષ
હા, જે એક છે માઇનોર છે, એ માઇનોર કશું નહીં, એ ઈંડાની લારી પર કામ કરે છે.
શું કરે?
અને બીજો જે આરોપી છે એ આ છૂટક મજૂરી કરે છે, એ એનું નામ અજય સન ઓફ સુનિલભાઈ મહિડા, ઉંમર વર્ષ ઓગણત્રીસ.
બીજા કોઈ ગુનામાં પકડાય છે આ લોકો?
એ તપાસ ચાલુ.
છોકરીની ઉંમર કેટલી છે?
ચૌદ વર્ષ.
ભણે છે, અભ્યાસ કરે?
ના.
ઓકે.